વર્ષે વરસાદ નથી શું?
મહારાજ, મને થાય છે કે કારણ વાણી ઉચાવતા મારી જીભ જીભ કેમ નહીં કપાઈ જતી?
સમજી ગયો, સમજી ગયો જોશી, હવે બોલવાની જરૂર નથી. મારી રાખડી રૈયત ભૂખે મરે છે. હવે તો એક આશા જગડુશાની રહી છે. પ્રધાનજી એમને તેડી લાવવા કચ્છ ગયા છે, આજકાલમાં આવી જવા જોઈએ.
મહારાજ, કચ્છના શાહ સોદાગર શેઠ જગડુશાહ પધાર્યા છે. પ્રધાનજી પણ સાથે છે.
એકદમ એકદમ એમને અંદર લઈ આવો.
મહારાજ, પ્રધાનજીએ કહેવડાવ્યું છે કે શેઠ જગડુશાહ શાહ સોદગર છે, તેમનો સત્કાર કરવા આપ પોતે જ આવો.
સમજ્યો સમજ્યો, એમના સત્કાર માટે મારે જ સામા જવું જોઈએ. પ્રધાનજી, વાત સાચી છે.
મહારાજ, આજે તો કેમ યાદ કર્યો મને?
સુખ દુઃખની વાતો કરવા શેઠજી, ગુજરાતમાં આજે ત્રણ વર્ષથી કામરો દુકાળ ચાલે છે.
એકલા ગુજરાતની વાત ક્યાં કરો છો? આખા હિન્દુસ્તાનમાં આજે દુકાળ છે. સિંધ, મેવાડ, માળવા, કાશી અને ઠેઠ કંધાર લગી આજે લોકો ભૂખે મરે છે અને પાનખરમાં પાંદડા ખરે તેમ ખરે છે. વખત એવો બારીક છે કે ભલભલાની લાજ જવાનો વખત છે. સાત ખોટના દીકરા અને મોંમાંથી બાપ બટકું રોટલો કાઢી ખાય છે. મુઠ્ઠી ધાન સારું મા બાપ છોકરાને વેચે છે. શી ખબર શું થવા બેઠું છે.
રામજી રાખશે તે રહેશે, પણ હવે હવે વખતે રૈયતને ટકાવી રાખવાનો રાજ્યનો ધર્મ છે.
આપ સરખા પ્રજાવત્સલ રાજાના મોંમાં આવા જ શબ્દો શોભે. મને એ સાંભળી બહુ આનંદ થાય છે. મેં તો સાંભળ્યું છે કે આપે આપના ધનના કોઠાર અને ઘરના ભંડાર ગરીબોને માટે ખુલ્લા મૂકી દીધા છે.
મૂકી દીધા હતા, હવે તો એ ખાલી થઈ ગયા છે. હવે મારા ધનના ભંડાર અને અન્ન કોઠારે ખાલી ખમ પડ્યા છે અને રૈયતનો પેટનો ખાડો તો હજી નો ને નો જ છે. ધાર્યું તું કે કોણ સાલ વરસાદ આવશે ને સૌ સારંગવાના થશે, પણ વરસાદ આવ્યો નહીં. અધૂરામાં પૂરું થીર પડ્યું. લોકો ત્રાહી ત્રાહી મામ પોકારે છે.
વિચાર કરવાથી પૂરો અવાજ પણ નથી થતો.
વસ્તીનું આ દુઃખ એ મારું દુઃખ છે, પણ નિવારણનો કોઈ રસ્તો મને દેખાયો નહીં. ત્યારે હું મૂંઝાયો. એવે વખતે તમે યાદ આવ્યા.
જગડુશાની માલિકીની અનાજની વખારો. મહારાજ, આપની કંઈક ભૂલ થાય છે. મારી માલિકીની કોઈ અનાજની વખારો નથી.
તો અમે સાંભળ્યું એ શું?
વાત એમ છે કે વખારો મારી છે એ વિશે કંઈ શંકા નથી.
વખારો આપની છે અને છતાં એ આપણી માલકીની નથી એમ આપનું કહેવું છે?
એ અનાજ મારું નથી.
અને વખારાનું અનાજ?
એ અનાજ મારું નથી.
એ એ અનાજ તમારું નથી તો તો શું તમે એ કોઈને દઈ દીધું છે? કોને દીધું? ક્યારે દીધું? હું તમને એના મોં માગ્યા દામ આપત.
એ અનાજ મારું નથી એ નિશ્ચિત છે. મેં કોને દીધું અને ક્યારે દીધું એ જણાવવું હોય તો એમ કરો ને, એ વખારો ખોલાવી તેની તપાસ કરાવો.
કેવી રીતે ખબર પડશે?
એમ જ ખબર પડશે. દરેક દરેક વખારની અંદર ભીંતપત્ર અને તાંબાપત્રના લેખ લખાવીને જોડાવેલો છે. તેમાં એ અનાજના માલિકનું નામ ઠામ બધું લખેલું છે.
ઠીક છે, ઠીક છે. હું એ માલકીની પાસે જઈશ અને કહીશ કે સુકાળ થયે તેને એક એક દાને સાથે મોતી ગણીને આપીશ, પણ આજે મારી પર આટલી દયા કર.
જે રાજા દિલમાં રૈયત સુખ દુઃખનો આવો ખ્યાલ રાખે છે તેને અનાજ જરૂર મળી રહેશે.
મળી રહેશે. કોટવાલજી, જાઓ, વખારો ઉઘાડો અને લેખ અહીં લાવો.
જેવી આજ્ઞા મહારાજ.
મહારાજ, આપે આટલી તકલીફ લેવાની કંઈ જરૂર નથી. હમણાં જ મારા માણસો લેખ લઈને અહીં આવશે. મેં ક્યારેય નહીં તેમને ત્યાં મોકલી દીધા છે.
આજ એ લેખ?
હા મહારાજજી, પંડિતજી પાસે એ વંચાવો.
પંડિતજી, લો આ લેખ વાંચો.
મહારાજ, સાંભળો, આમાં શું લખ્યું છે. આ વખારમાં જગડુશાની છે. આ વખાર જગડુશાની છે, પણ વખારમાં વખારમાંનું બધું જ અનાજ એના ભૂખે મરતા ગરીબ ભાઈ ભાઈ ભાડુઓનું છે. દેશની ભૂખે મરતી વસ્તુ વસ્તી આ વસ્તી આ અનાજની માલિક માલિક છે. એના એક દાણા પર પણ જગદુશાનો હક નથી.
વાહ જગદુસા વાહ! તમે તો કહેતા હતા કે અનાજ તમારું નથી.
તો મારું છે? આ તો ગરીબોનું છે. આ અનાજમાંથી એક દાણા હું લેવાનો મને હક નથી.
લો પંડિતજી, આ બીજો લેખ વાંચો.
મહારાજ, સાંભળો, આમાં શું. હવે હું બીજો વખાણનો લેખ વાંચું છું. આમાં લખ્યું છે, વખ વખાણ જગદુશાની છે.
વખાણ જગદુશાની છે, પણ વખાણમાંનું બધું જ અનાજ એના ભૂખે મરતા ગરીબ ભાઈ ભાંડોનું છે. દેશની ભૂખે મરતી વસ્તી આ અનાજની માલિક છે. એના એક દાણા પર પણ જગદુશાનો હક નથી. હવે હું હવે હું ત્રીજો ત્રીજો વખાણનો આલેખ સાંભળો. આ વખ આ વખાણ જગદુશાની છે, પણ એના અનાજ અનાજના એક પણ દાણા એક દાણા એક દાણા પર પણ જગદુશાનો હક નથી. દેશ દેશની ભૂખે મરતી વસ્તી આ અનાજની માલિક છે.
વાહ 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 વાહ. જગદુસા, આવી તમારી કેટલી વખારો છે ગામમાં?
ચાલીસ એક હશે મહારાજ.
ચાલીસ વખારો? ત્યારે તો મારી પ્રજા જીવી ગઈ અને હું જીવી ગયો. જ્યાં લગી ગુજરાતમાં તમારા જેવા ઉદાર શ્રેષ્ઠીઓ જે જગડુશા, ત્યાં લગી ગુજરાત રાજ્યને કોઈ આંચ આવવાની નથી.
ગુજરાતનો રાજ ઘણું જીવો, ગુજરાતનો રાજ ઘણું જીવો, ગુજરાતનો શાહ સોદાગર ઘણું જીવો, ગુજરાતનો શાહ સોદાગર ઘણું જીવો, ગુજરાત રાજ્ય અમર રહો, ગુજરાત રાજ્ય અમર રહો.